મિત્રો, સુલભ જાણકારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હજુ સુધી આપે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, કેમ કે આવા સરસ મજાના માહિતીસભર વિડીયો સૌથી પહેલા આપ સૌને મળી રહે. તો મિત્રો, ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ.
Sorry ass DJ.
દેશના વિકાસમાં મહિલાઓની ભાગીદારી વધારવા અને તેને આર્થિક અને સામાજિક સ્તર પર સશક્ત કરવા માટે કેન્દ્ર સરકારે એક શાનદાર પગલું ભર્યું છે. મોદી સરકાર મહિલાઓના સર્વાંગી વિકાસ માટે હંમેશા ખડે પગે રહી છે. ઘરમાં એક પુરુષ જ કમાતો હોય તો પણ ઘણી બધી કઠિનાઈઓનો સામનો કરવો પડે છે. માંડ માંડ પેટ પૂરતું જ થાય છે. આમ આ બાબતને ધ્યાને લઈને કેન્દ્ર સરકારે એક શાનદાર અને જાનદાર યોજના અમલમાં મૂકી છે, જેનું નામ છે lakhpati didi. આ યોજનાથી દેશની કરોડો મહિલાઓના જીવનમાં અજવાળું થશે. તેને ક્યારેય તંગીમાં જીવન નહીં જીવવું પડે. તો મિત્રો, ચાલો હવે આ યોજના વિશે વિસ્તારથી વાત કરીએ. મહિલાઓને સ્વરોજગારી આપી અને તેને પગભર કરવી એટલું જ નહીં, આ lakhpati didi yojana હેઠળ સ્કિલ ટ્રેનિંગ પ્રોગ્રામ દ્વારા ટ્રેનિંગ પણ પૂરી પાડવામાં આવે છે અને પોતાનો નવો ધંધો શરૂ કરવા માટે મહિલાઓને 1 લાખથી 5 લાખ સુધીની લોન પણ આપવામાં આવે છે. દેશમાં મહિલાઓ માટે ચલાવવામાં આવતી આ યોજના ખૂબ જ લોકપ્રિય બનતી જાય છે. જો તમે પણ આ યોજનાનો લાભ લેવા માંગો છો તો આ યોજનાની પ્રક્રિયા એકદમ સરળ છે. તમારે આ માટે અરજી કરતા પહેલા કોઈ પણ મહિલા જૂથમાં જોડાવવું પડશે. ત્યાર પછી તમારે તમારા ધંધાનો પ્લાન બનાવવો પડશે અને આ પ્લાન તૈયાર થઈ જાય પછી તમે જે મહિલા ગ્રુપમાં જોડાણા હો તે જૂથ દ્વારા આ પ્લાનને સરકારને મોકલવાનો હોય છે અને ત્યાર પછી સરકારી અધિકારીઓ તમારા પ્લાનનો રિવ્યૂ કરશે. જો તેમને તમારો આ બિઝનેસ પ્લાન સારો લાગશે તો તમને આ યોજના અંતર્ગત 1 લાખથી 5 લાખ સુધીની લોન આપશે.
આમાં તમારે આધાર કાર્ડ, પાન કાર્ડ, આવકનો દાખલો, બેંકની પાસબુક, તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને તમારો કાયમી ધોરણે જે વપરાતો હોય તે મોબાઈલ નંબર, આ બધું આપવું પડશે. તો મિત્રો, આ વાત હતી મહિલાઓની યોજનાની, લખપતિ દીદીની. તો બહેનો, આજે જ આ યોજનાનો લાભ લો અને તમારા સગા સંબંધીને પણ આ યોજનાનો લાભ લેવડાવો. આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.